નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 2000ના હપ્તાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. તો કપાસ, જીરું, લસણ અને ધાણાના ભાવ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ખેડૂત સમાચાર તમને મળતા રહે. તો પહેલાં મોટા સમાચાર ધાણાના બાબતે સામે આવી રહ્યા છે. ધાણાના વેપારીઓ કહે છે કે ધાણામાં નિકાસ વેપારો સારા છે, પરંતુ ગલ્ફ ફૂડમાં પણ નીચા ભાવથી વેપારો થયા હોવાને કારણે બજારને ટેકો મળ્યો છે અને આગળ ઉપર જો ધાણામાં વેપારો આવશે તો બજાર હજી 200થી 500 રૂપિયા વધી શકે છે. માર્ચમાં આવકનું પ્રેશર કેવું રહે તેના પર બજારનો આધાર રહેલો છે. ત્યારે ધાણામાં ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લિનિંગનો 7950 અને સોટેક્સનો ભાવ 8100 રૂપિયો અને 2023ના ધાણામાં મશીન ક્લિનિંગનો 6650 અને સોટેક્સનો 6800 રૂપિયા સુધીનો ભાવ. બીજા મોટા સમાચાર લસણ બાબતે જોઈએ તો લસણમાં પ્રતિ કિલોએ 10થી 15 રૂપિયાનો ઘટાડો થયો હતો. મધ્યપ્રદેશમાં નવા લસણની 2.5 લાખ કટ્ટાની આવક થઈ હતી અને આગામી દિવસોમાં હજી પણ આવક વધવાની ધારણા. લસણ બજારો ઘટી રહી હોવાથી ખેડૂતોના માલની આવક પણ વધારે થઈ રહી છે. લસણના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારની વેચવાલી વધી રહી છે અને સામે ડિમાન્ડ ઓછી હોવાને કારણે બજાર ઘટી રહી છે, તો ભાવમાં હજી પણ ઘટાડો થવાની સંભાવના. એક ધારો ઘટાડો આવી રહ્યો છે. ત્યારે રાજકોટમાં 20 કિલોના 2100થી 2500 રૂપિયાના ભાવ. બીજી તરફ જીરુમાં નીચા ભાવથી ચાઇનીઝ બાયરોની ઇન્ક્વાયરી વધતા બજારમાં ઘટાડો છે તે અટક્યો છે અને આગળ ઉપર હવે ખેડૂતોની વેચવાલી કેવી આવે તેના પર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કામાં વેચવાલી વધી રહી છે, પરંતુ સામે ડિમાન્ડ પણ પ્રમાણમાં ઓછી છે અને ચીનના બાયરોએ આજે ઇન્ક્વાયરી થોડી કરી હતી, જેના કારણે જીરુનો વાયદો છે તે ઘટતો અટક્યો હતો. તો આગામી દિવસોમાં વેપારો કેવા આવે છે તેના પર બજારનો આધાર રહેલો છે અને ખેડૂતોની વેચવાલી આવે તેના પર આમ જોવા જઈએ તો તેનો મુખ્ય આધાર રહેલો. અન્ય મોટા સમાચાર કપાસ બાબતે જોઈએ તો યુએસ કોટન વાયદો, એમસીએક્સ વાયદો અને ન્યૂયોર્ક કોટન વાયદામાં જોરદાર તેજીના પગલે ભારતીય કપાસ બજારમાં પણ જોરદાર તેજી જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસની અંદર પ્રતિ મણે કપાસમાં 100થી 150 રૂપિયાનો ભાવ વધ્યો છે અને વિદેશી વાયદાઓને જોતા હજી પણ પ્રતિ મણે 100થી 150 રૂપિયા જેટલો વધારો જોવા મળે તેવા સંજોગ. રાજકોટમાં 1680 તો અમરેલી 1722, સાવરકુંડલા 1702, બોટાદમાં 1671, ગોંડલમાં 1651 અને જામનગરમાં 1685 રૂપિયા સુધી ઊંચામાં બોલાયા કપાસના ભાવ. બીજા મોટા સમાચાર 2000ના હપ્તાને લઈને આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતા 2000ના હપ્તા બાબતે મોટા સમાચાર મળી રહ્યા છે. ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે 2000નો 16મો હપ્તો. ખેડૂતોને 2000ના હપ્તાના મેસેજ 27 ફેબ્રુઆરીના રોજ અનેક ખેડૂતોના ખાતામાં આવ્યો છે અને 16મો હપ્તો જમા કરવામાં આવ્યો છે. તો જે ખેડૂતોએ હજી સુધી કેવાયસી નથી કરાવ્યું તેમના ખાતામાં આ હપ્તો જમા નથી થયો, એટલે જે પણ ખેડૂતો આ જે 15મો હપ્તો અને 16મા હપ્તાની રકમ માગી છે તે કેવાયસી ફરજિયાત પૂર્ણ કરે ત્યારબાદ જ તેમને 2000નો હપ્તો મળવાપાત્ર રહેશે. એટલે ખેડૂત મિત્રોએ કેવાયસી કરાવવું ફરજિયાત છે હપ્તો મેળવવા.